આ ભાઈના હાથમાં કણા દે વિશાલ, બોલ તું હેડ, વેણ થાય વધાવ થાય? વેણ કરો ને. બેમાં દેહાઈ નવ કરવાના નહીં, હાથ કરવાના નહીં, વેણ કરો. આ છ સી જગત એવું કે લટ લેખ રહે છઠ્ઠીના દાળ લખાય, પણ તારા ઘરના લેખ જો ના લખું તો મારું નારાયણ મેહોણની માતા તો હું પળિયતના મકવાણાની ચેહરની પણ ધંધો ચાલુ થઈ જાય. એટલે ઘરના પાછલા ખૂણાથી કાળો ને ભૂરો બે નાગ ન કરતા હોય અને ઠાકોરની જગ્યા તમે દબાઈ હોય, બરોબર, તો જાઓ ધંધો ચાલશે. જાઓ, મારી ચેહર લાજ રાખશે.
કોઈના હરાયા ના.
આ ગાદી ઉપર સંજય, વિશાલ, શૈલુ, હું ચેહર ધૂણું છું એવી ખબર શું પડે? આ ગાદી ઉપર ભૂવો ધૂણો છે કે હું પળિયતના મકવાણાની માતા ધૂણું છું એવી ખબર શું પડે ભાઈ? હું પળિયતના મકવાણાની માતા એવું કહું છું, હું નારાયણ મેહોણની ચેહર એવું, હું ચેહર ધૂણું છું એવી ખબર શું પડે લ્યા? હું ભીખા નારાયણ મેહોણની માતા ધૂણું છું એવી ખબર શું પડે? અન જો બરોબર હું પળિયતના મકવાણાની માતા ધૂણતી હશું, હું રબારીની ચેહર ધૂણતી હશું. ચિયું ગામ ભાઈ તમારું? કાના કનપાડે પડે આપણું ગામ? કનપાડે પડે આપણું ગામ? બાડમેર પડે. કાવ જાત્રા આપ? લે લે, ગુજરાતનું કોક ગામ હોય તો કોક એમ કે મોણો ના મોણો ભૂવો ફેદી વળ્યો છે. આ ભૂવો કદી તમારા ગામમાં આવ્યો છે ભાઈ? થાર ગામમાં તે કદી ભોપોજી આવડાય કે સબ બંદર કે વેપારી બધું ફાવો હો. આ એમ તમને હું નહીં ફાવતું મને કહેજો.
મામા.
જોઈએ હેડ ને ચેવું છે આનું ગોમ ગાન થવા દે ને, જોઈએ જ ખરા. ડાયરો કરવો તોય કરજો, કોઈ વાંધો નહીં. આ તમારું ગાવું હશે, હું ચેહર પાંચ જણાનું સર્વે કરીને પાછી આવી. આ મોટામાંથી જેટલા શબ્દો નીકળે ને જેટલા ખોટા પડે તમે કહો મારે કરવાનું. આ ગાદી ઉપર બેહવું લાજે તો મારી ચેહરના નોમનો આ અવતારમાં કોકણ પેળવા લાજે, હું નારાયણ મેહોણની માતા એવું કહું છું.
તું ભાઈ, હા, એક તું બેઠો થા, એક પેલો ગુલાબી ટી શર્ટ વાળો, એક આ, એક પેલો ભાઈ કાળી ટી શર્ટ વાળો બેઠો ને, આ જેના ભાઈને પગમાં તકલીફ હોય એને, પેલો ભાઈ લાલ ગમસા વાળો બેહી રહ્યો, છેલ્લો લાલ સાફી નાખીને બેહી રહ્યો ને વિશાલ, છેલ્લો ભાઈ બેહી રહ્યો. હા, એ તારા ગામના ગોદરે ઉતરીએ પેલા અડધો કિલોમીટર સિંગલ પટ્ટી રોડ ઉપર હેડી જવાનું, હું ચેહર એવું કહું છું. એ પૂરું થાય એટલે જમણી બાજુ દિવાલ આવશે, હું રબારીની માતા એવું કહું છું. એ રસ્તો સીધો ગોમના ચોરા જા, હું રાયણ મેહોણની માતા એવું કહું છું. ડાબી બાજુ હેડપંપ આવશે, હું રબારીની માતા એવું કહું છું. હું નારાયણ મેહોણની ચેહર એવું કહું છું. તો જઈને ઊભી રહી, ત્રણ રસ્તા પડશે. એક રસ્તો ગામની બહાર નીકળી જાય, એક હાથ પાવડી ઊંચું મામાજીનું મંદિર છે એ બાજુ રોડ જાય, અને એક રસ્તો તારા રોજના ઘેર જાય, હું રબારીની માતા એવું કહું છું. આગળ જવું એટલે બે વળંક કાપી નાખવાના. રબારીઓના ત્રણ વાહ છે, એક ઊંચો વાહ, એક નાનો વાહ, એક મોટો વાહ. મોટા વાહમાં તારું મકાન આવેલ્યા. ડાબી બાજુ રબારીઓના ઘર આવે છે, જમણી બાજુ રોડ પડે છે. એ ગલીમાં વળી જી પેલી બાજુમાં લાઈન જાય છે ગટરની, એ લાઈન પૂરી થઈ જાય પેલો વંડો પડી રહ્યો છે, મેલ દેવાનો. ચોથા નંબરનું તારું ઘર આવે, હું નારાયણ મેહોણની માતા. કોઈનું વ્યસન હું ચેહર નહીં રાખતી હોય.
કેજો સાહેબ.
આજ હાલો ભાઈ, એમની મુઠ્ઠી વાળજો, મુઠ્ઠી વાળજો. ક્યાં સંજય, શું થાય? હું કીધું વેણ કરજો, હું ચેહરે હું કહું છું 13 થવાના જોવું અને ખૂટે તે ચાલી રહ્યું છું. 13 થવાના જોવું, 15 થવાના જોવું, વેણ થવું જોવું. 11 13 થવાના જોવું, વેણ થવું જોવું. 11 13 થવાના જોવું, 12નું વેણ હોય. તારીખ કઈ છે ભાઈ? 22. જેને મારો ચેહરનો નશો હોય ને એના નશામાં કદી ઉતરવા દેતી નહીં, 24 કલાક જ્ઞાનમાં રાખવું. એક મહિનો 28 દાડાની મારી ચેહરની શરતની ચેલેન્જ. એક મહિનો ને 28 દાડામાં મારી શરતની મારી ચેહરની ચેલેન્જ. એક મહિનો ને 28 દાડા બને.
કોક લાખ ગુમાવે, કોક 2 લાખ ગુમાવે, તી 10 કરોડ રૂપિયા ગુમાવે. એના કરતા ડબલ નારળી આલું ને તો આ ખોડીએ ધણવો લાગે છે, તો મારી ચેહરની સંગત કરવી લાગે છે. આ એક મહિનો ને 28 દાડા પૂરા થાય એના પહેલા તારા ભાઈ ને ભાભીને અમેરિકા ઉતારું. આ એક મહિનો 27 દાડો રાતે 12 વાગે અને તારો ભાઈ ને ભાભી બોર્ડર ક્રોસ કરે અને જેલમાં શું છૂટીને મારા ભુવાન વિડીયો કોલ કરે, આવી રચના રચાઈ દઉં. ધનવાજીની પડિયતના મકરણાની ચેહરે બાધા લીધી.
બાપુ બાપુ.
પછી તારા મૂળમૂળના થાણાના પાંચ ઘર. આજે તારો પરિવાર બે ગામમાં વેકાઈ ગયો. મારો ચેહરભાઈ નો રામ એવું કે છે, એક ઘર બંધ થઈ ગયું છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું. ખોટું પડે 21,000 વિનોમ હશે. બંધ કરી દેવાનું, તોડવાનું દીધા જીવનમાંથી ખોટું પડે ડાચું જેવું છે, બધું સાચું જ આવશે. બાપુ મૂળમાં હોય તો ગમે એના મૂળને હેરી જઈ. સાચી ગયા બસ આટલામાં. એટલે મોમાજીના મંદિરની પ્રતિષ્ઠા હતી. અને એની તૈયારીઓ ચાલુ છે. હા, એક બાજુ મહાદેવ, એક બાજુ શંકર ને એક બાજુ ગોગો. રાતી ઘડિયાળમાં 2 વાગે છે એટલે કાળો ધાબળો ઓઢીને ભાઈ આવે છે. હું રબારીની માતા એવું કહું છું. આજે એ વાડામાં ચોજરનો અવાજ સંભળાય છે. અને જેમ રબારીની ભાઈ મોં વાળતી હોય, આજે તો બૈરું રોવે છે. અને આજ ફરતથી વખો વેતાઈ જશો, 17 વર્ષથી હેરાન થવશો, એના માટે મારા પડિયતના મકવાણાની માતા જોડે આવ્યો છો. તારા મેડિકલ બનાવવું છે, બે શટલ વાળી દુકાન, શટલ એક જ પણ બે શટલ વાળી દુકાન લોબી હોય એવી દુકાન લોબી છે. ચાર પગથિયો છે, એક પગથિયું તૂટી ગયેલું છે. હું નારાયણ મેહોણની માતા એવું કહું છું, ત્રણ રસ્તા પર દુકાન પડે છે, ત્રણ ચાવીઓનું ગુચ્ચું છે. મારો ચેહરભાઈનો રોમ એવું કહે છે, 102 નંબરની ચાવી લગાવું પેલું લોક ખુલે, એક ચાવી આગળની સેજ વળી ગયેલી છે, એ લગાવો બીજું લોક ખુલે. આવી દુકાન તું જોઈને આવ્યો હોય અને એ તારું મન હોય કે તો ચેહરમાં મેડિકલ કરું ચાલશે, તો જ અમારી ચેહર ચલાવશે.